પાલિકાની બેદરકારી ઉમરેટમાં એક જ દિવસમાં જળાવટીના ત્યાંથી કેસ નોંધાતા આરોગ્ય વિભાગ થયું દોડતું પીવાના દુષિત પાણીના પગલે રોગચાળો વકર્યો આરોગ્ય વિભાગની

પાંચ હજાર બસો લોકોનો સર્વે કર્યો જેમાં તપાસ દરમિયાન ત્યાંસી જેટલા દર્દીઓ જળા ઉલટીની ઝપેટમાં આવ્યા હતા જેમાં તેત્રીસની ની હાલત ગંભીર જણાતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા જ્યારે પચાસ દર્દીઓને સ્થળ પર સારવાર આપવામાં આવી હતી ઓળ શહેરના વડા વડાબજાર લાલા દરવાજા સહિતના વિસ્તારના છેલ્લા કેટલાક દિવસે દિવસે પાણી આવતું તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં ન આવતા ઝાડા ઉલટી સહિતના રોગે દેખા લીધી રવિવાર સાંજના અચાનક જ વડા વડાબજાર લાલ દરવાજા વિસ્તારમાં રહેતા પેટમાં દુખાવ સાથે ઝાડા ઉલટી થઈ જતા નાસભાગ મચી હતી સ્થાનિકોને જે વાહન મળ્યું તેમાં દર્દીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા તો બીજી તરફ આરોગ્ય વિભાગને જાણ થતા જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી સર્વે હાથ ધરી ઝાડા ઉલટીના ભોગ બનેલા પચાસથી થી વધુ દર્દીઓને સ્થળ પર સારવાર આપવામાં આવી હતી વિભાગના પ્રાથમિક મુજબ દૂષિત પાણીના પગલે લોકો બીમારીનો ભોગ બન્યા છે જેથી તાત્કાલિક નગરપાલિકાને યુક્ત પાણી વિતરણ કરવા તાકીદ કર્યા અંગે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર દીપક પરમારે જણાવ્યું હતું ગામમાં તાત્કાલિક સફાઈ હાથ ધરવા પાલિકાને સૂચન કરાયું ક્લોરીનની ટેબ્લેટ ઓઆરએસ પાવડર સહિત જરૂરી દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું વિવિધ સ્થળેથી આઠ લિકેટ મળ્યા શહેરના ઓળ બજાર વિસ્તારમાં આરોગ્ય ટીમોએ પાણીની પાઇપલાઇનો ચેક કરી જેમાં બે જગ્યા પીવાના પાણીની પાઇપલાઇનમાં પંક્ચર જોવા મળ્યું હતું તેમજ વડા બજારમાં બે લાલ દરવાજામાં એક અને જાગનાથ મહાદેવ વિસ્તારમાં ત્રણ લીકેજ મળી આવ્યા છે જેથી આરોગ્ય વિભાગે પાલિકાના સત્તાધીશોને બોલાવી સમારકામ કરવા કરી પાણીના એકવીસ સેમ્પલમાંથી નૌફેલ શહેરમાં જુદા જુદા વિસ્તારમાંથી બસો એકવીસ નમૂના પાણી લઈ ટેસ્ટ કરવામાં આવ્યા જેમાં ક્લોરીનના માત્રની ચકાસણી કરવામાં આવી જેમાં નવ જગ્યાના નમૂના ટેસ્ટ નેગેટિવ આવ્યા જેથી પાલિકા તાત્કાલિક ક્લોરીન ટીકાડીઓની વહેંચણી કરી તેમજ પાલિકાને તાત્કાલિક પેકેજ પુરી ક્લોરીનયુક્ત પાણી પૂર માટે તાકીદ કરી છે સામૂહિક આર્ગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટતા જમીન પર પથારી કરી સારવાર કરવી પડી ઉમરેટના સામૂહિક આર્ગ્ય કેન્દ્ર પર જળા ઉલટીની ફરિયાદ સાથે છેલ્લા બે દિવસથી દર્દીઓ ઉભરાતા દર્દીઓની સારવાર કરવામાં આરોગ્ય તંત્ર હાફી ગયું ઉમરેટના સામૂહિક આર્ગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટી જવા પામ્યા જેના પગલે દર્દીઓને જમીન પર પથારી કરી તેમજ બેસવાના બાંકડા ઉપર સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી નગરમાં સફાઈ તેમજ પાણીની ચકાસણી ઉપર સત્વરે ધ્યાન નહીં આપવામાં આવે તો આગામી સમયમાં સ્થિતિ વધુ વકરશે તેવું આરોગ્ય વિશેષ યજ્ઞો મત પ્રગટ કર્યો કરી રહ્યા છે ટીવીટી ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ રિસર્ચિસ્ટ આનંદ